નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગર મહાનગરપાલિકાની sadharan sabhaમાં વિકાસ કામ મામલે શાસક અને વિપક્ષના સભ્યો વચ્ચે ઉગ્ર ચર્ચાઓ થઈ હતી. આ સભામાં રજૂ થયેલા લીઝ પટ્ટો રિન્યૂ કરવા અંગેના ઠરાવો મંજૂર કરવામાં આવ્યા હતા.
કરાવી રહ્યા છીએ. આપણે આગામી દિવસોની અંદર આઠ કિલોમીટર લોકો હરી ફરી શકે એના માટેનું કામ કરવાના છીએ. એનું ટેન્ડર થોડા દિવસોની અંદર આપણે નક્કી કરવાના છીએ. આ પ્રકારનું કામ થઈ રહ્યું છે. હજી પણ આગામી દિવસોની અંદર માન્ય અધ્યક્ષશ્રી, મારે સૂચન કરવું છે, મારે કહેવું છે કે આગામી દિવસોની અંદર રોડની સાથે સાથે વધારાના જે પ્લોટ છે, ખુલ્લી જગ્યા છે, એને ખુલ્લી કરાવીને માણસો હરવા ફરવા આવી શકે, ત્યાં સ્ટ્રીટ વેન્ડર થાય, આ પ્રકારનું કામ થવું.
મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને તથા ઇન્ચાર્જ કમિશનર અને જિલ્લા કલેક્ટર આર કે મહેતાની ઉપસ્થિતિમાં મળેલી sadharan sabhaમાં વિકાસ કામ મામલે શાસક અને વિરોધ પક્ષના સભ્યો વચ્ચે ઉગ્ર ચર્ચાઓ થઈ હતી. સભ્યોને શાંત કરવા મેયરે દરમિયાનગીરી કરવી પડી હતી.
હિન્દુસ્તાન આઝાદ કરે એવું
હું સૂચના આપું છું કે બેસી જાઓ.
વાત કરે. કોઈ અધિકારી કોંગ્રેસની વિરુદ્ધ વાત કરવાની નથી.
ભરતભાઈ, બેસી જાઓ.
કયો જનસંઘી થઈ ગયો અને કયો ભાજપનો
બેસી જાઓ. બેસી જાઓ. જીતુભાઈ, બેસી જાઓ.
છે
બેસો. જીતુભાઈ, બેસો. બેસી જાઓ. જીતુભાઈ, જીતુભાઈ, બેસી જાઓ.
તમે આવેલા છો.
ભાઈ,
તૈયાર માલે આવેલા છો.
જીતુભાઈ, યુવરાજભાઈ, વ્યવસ્થિત આપણે વાત કરીએ. આગળ વધો.
તૈયાર.
બેસી જાઓ. બેસી જાઓ. બેસી જાઓ. કાંતિભાઈ, કાંતિભાઈ, બેસી જાઓ.
અંગ્રેજો વખતે હું હતો, બધાને ખબર જ છે.
આ સભામાં તમામ ઠરાવો લીઝ પટ્ટો રિન્યૂ કરવા અંગેના રજૂ થયા હતા, જે ચર્ચા વિચારણા બાદ મંજૂર કરવામાં આવ્યા હતા.